ભાગી રહ્યા છે અને ગાડી તેમની અહીંયાથી જોઈ રહ જોઈ શકો છો મિત્રો પરંતુ સૌથી પેલા એમની પાસે યુનિફોર્મ નથી અને બધા જ કર્મચારીઓ અહિયાં દૂર ભાગી રહ્યા છે ગાડી છે અને પોલીસ કોઈ તો ઓપન મારો ફોન પડ્યો જોઈ શકો છો બધા છે કઈ નહીં સાહેબ યુનિફોર્મ તો તમારે યુનિફોર્મ ના જોઈએ

અને એક પણ કર્મચારી નથી તેઓ અહીંયાથી આગા પાસા થઈ રહ્યા છે આપણે પણ પોલીસને આપણે પણ સપોર્ટ આપવો જોઈએ માન આપવું જોઈએ અને હું પોતે પણ કઉ છું કે કાયદાનું તો પાલન સભ્ય કરવું જોઈએ અને અમે પણ કાયદાનું પાલન ના કર્યું હોય તો અમારું પણ ખરેખર હેડ કોન્સ્ટેબલ પીએસઆઈ સિવાય સાહેબ હા હિતેશભાઈ તમારી જોડે પેલા વિડીયો છે બહાર કાઢો ને હા હમણાં એક અહીંયાથી સાહેબ થોડો તોડ પણ પાડે છે અને હિતેશભાઈને એમાં માહિતી થોડી જાણ થઈ એટલા માટે તેમને મને કહ્યું કે અલડીભાઈ આવું છે અને એટલા માટે જ મિત્રો અહીંયા પછી હું જતો તો ખંભાત અને બીજા રસ્તે જવાનું હતું પરંતુ અહીંયા પછી હું રિટર્ન વર્યો અને અહીંયા આ રસ્તે અમે નીકળ્યા અને આ એક્ઝિટ જગ્યા કઈ છે આ જગ્યા કઈ છે તમે કંપાત ના છો પણ બાંધણી 쪽ડી થી ખંબત વાળો રોડ છે અને ત્યાં અહીંયા છીએ પોલીસનો યુનિફોર્મ પેલા હા કરે કરે જો બધા પાલન તો બધાય કરવું જ જોઈએ સાહેબ હા ટ્રાફિક મોર ખાતે

તમારું એ જ કેવું છે કે કાયદાનું પાલન તો સૌ કોઈએ કરવું જોઈએ ને બરાબર આપણે એવું નથી કેતા કર્મચારી દરેકને હા સામાન્ય માણસ કોટી થાય છે બરાબર તમાર જોડે શું વાત કરી તમને શું કહ્યું અને બરાબર બરાબર એટલે

ભાઈ ઉભો રહો એક મિનિટ એક મિનિટ અહીંયા થી પોલીસ એમની ગાડી હટાવી રહી છે અને શું શું પ્રોબ્લેમ હતો પણ મારા મારા લાયસન્સ નું ક્યાં થાય ભાઈ હા અને તું જા કે નહીં આવે નહીં જો એટલે અત્યારે અહીંયા અમારે લાઈવ આવ્યા પછી કયું ને કે તેમ ના નહીં કહ્યું અત્યારે પોલીસ એમની સ્થળ ઉપર થી ગાડી હટાવી રહી છે ભાગી રહ્યા છે અને ગાડી તેમની અહીંયાથી જોઈ જોઈ શકો છો મિત્રો અને ખરેખર અમારી પાસે પૂરતા પુરાવા પણ છે અને હું બીજા રસ્તે જવાનો હતો પરંતુ હિતેશભાઈએ મને જાણ કરી કે રેડીભાઈ આવું છે અને આવો પ્રશ્ન બની રહ્યો છે એટલા માટે ભાઈ હું ના આવ્યો તો તને છોડો તો તૈયાર અને તારી જોડે પૈસા માંગ્યા હતા ના હે એકદમ હા શું કહ્યું તને હા ભાઈ હિતેશભાઈ પેલી કે પેલા વિડીયો બે કાઢો ને આપણે લાઈવમાં જુ મૂકી મિત્રો વધુ અપડેટ આપણે અમારા ફેસબુકમાં મૂકીશું અને પોલીસવાળાની ગાડી જો તે ભાગી રહી છે અમને જોઈને અને એક પણ કર્મચારી પોલીસનો યુનિફોર્મ નહોતો મિત્રો ખરેખર પોલીસની કામગીરી ખૂબ જ દુઃખદ કહેવાય કે તેઓ બિચારી કાયદાનું ભાન કરાવે છે પરંતુ પોતે પણ નિયમનું કોઈ પાલન કરતા નથી અને જ્યારે આપણે તેમની સાથે સવાલ કરીએ ત્યારે આપણને મિત્રો ગયા

રોક્યા ના હતા અમે બે જણા હતા ને અમારી પાસે મિત્રો સરકારી અહિયાં થી તેઓ ભાગી ગયા છે અને અત્યારે ચાલો હિતેશભાઈ આપડે એ બાજુ જવાનું અમે અમારો મિત્રો ચલો ભાઈ બરાબર તારું બરાબર સામાન્ય માણસને અમે એવું નથી કેતા કે પોલીસે કાર્યવાહી ના કરી છે પોલીસે કાર્યવાહી કરી છે પરંતુ સામાન્ય માણસને જે હેરાન કરી રહ્યા છે અને પોલીસ જે પોતાના સૌથી પેલા તો કરતા અને બીજા હિતેશભાઈ પર છે અને હિતેશભાઈ મને જાણ કરી અને તમે શું કેવા માંગો છો તમે શા માટે મને જાણ કરો જાણ પોલીસ સ્ટેશન મને આ વખતે મેળાવ પોલીસ સ્ટેશન લાગે છે જયારે એ લોકોને અહીંયા પોલ ખોલી ત્યારે મેળાવ પોલીસ સ્ટેશન લાગે એટલે પોલીસ પોતાની સત્ય હકીકત બતાતી નથી કે આ કયું પોલીસ સ્ટેશન હદ વિસ્તાર લાગે છે અને આ ભય ને ખરેખર માતાનું મંદિર આ ભાઈ ને ખરેખર ભાઈ અમે પોલીસ ની સાથે પૂછપરછ ના કર્યું તમને તમારી જોડે પૈસા તોડ કરો ને પૈસા લીધા ને પાવતી નથી હાલી અને બીજા જોડે તોડ મારે છે સાંભળજો આ હું નથી કેતો આ ભાઈ કે છે અને આ ભાઈ બાઈક નંબર પણ છે અને જો પોલીસ ને આ બાબતે કોઈ અમુક ના એકના મારી એકતા પાવતી આલી એકના જ આપી આ ભાઈ ની પાંચ જણા પાસેથી એક જ વ્યક્તિ પાસે પાવતી આલી મારી પાવતી ફાળતા પણ આ કાકાને મળ્યા ને પછી મારી પાવતી કહી જોઈતા પૈસા તું નીકળ કેવું બરાબર બરાબર મિત્રો ગુજરાત માં કેવું ચાલુ એ સમજો અને આવા જ ભ્રષ્ટાચાર ચાલે છે અને પોલીસની સામે અવાજ ઉઠાવે આપણી ફરજ છે મિત્રો હવે અમે એમની જઈ રહ્યા છે અને અમારે હવે વધુ અપડેટ આપીશું અને બીજો વિડીયો હિતેશભાઈ પણ છે આમના તોડ પાણીનો એ પણ વિડીયો આપણે ચડાવીશું હિતેશભાઈ બે શબ્દ કેશો શું શું બનાવ બને તો સત્ય પોલીસ

અહીંયા રોકાય છે કે જતા રહે છે તો આપણને ખબર નથી બરાબર બે મિનિટ લાઈવ આપણે ચાલુ જ છે છે એ ગાડી ગાડી અહીંયા રોકાય નહીં અહીંયા જ ગાડીવાળા અહીંયા જ વસુલાત કરતા હતા પરંતુ અમને જોઈ અને ભાગી રહ્યા છે જોવો છો મિત્રો આવું છે આપણા ગુજરાત પોલીસ તંત્ર અને વ્યવસ્થા તંત્ર અને તમે ગાડી પણ જોઈ શકો છો આપણા લાઈવમાં અસ્તુ ભારત માતાની જય મિત્રો આપણે અહીંયા વિરામ કરીએ છીએ મિત્રો ભાઈ અમે ના તો તારું શું થાત માર જો લે અને તા તું ક્યાં જ હતો હું દવા ખણમ બેનને મિલિન દવા ફળમ દોતો બરાબર બરાબર દર્શન કરવાનું હતું દવા ફળમ જો જુઓ આવું થાય છે આપણે ગુજરાતનું